આ ખેડૂતો આવે છે એના ઉપર અત્યારે લેન્ડ ગ્રેબિંગ ના કેસ કરો છો લેન્ડ ગ્રેબિંગ નો કેસ કરીને ખેડૂતને ડરાવો છો કે સમાધાન કરીને ખેતર ખાલી કર તો તારો કેસ પાછો લઈ જાવ આવો આ આ તમારે કામ કરવાનું છે

આ જે નકશો બની સરકારમાં બેઠેલા અધિકારીઓ ક્યાંક ને ક્યાંક આ કંપની પાસેથી રૂપિયાના ચશ્મા પહેરી લીધા છે એટલે ખેડૂત નું હાથબાર એને નથી ખેડૂતનો કબજો એને દેખાતો નથી માત્ર ને માત્ર

એ લેન્ડ ગ્રેબિંગ કોના ઉપર કરશે સરકાર